Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના અમલપુર ગામે સાઠ વર્ષના એક ગૃહસ્થ પર ખૂની હુમલો કરવાની એક ચકચારી ઘટના બની છે. આ બનાવ ગઈકાલે રાત્રે મળસ્કે એક વાગે બન્યો હતો. મળસ્કે એક વાગે અજાણ્યા ઈસમ દ્વારા રાયસિંગભાઈ રાઠવાના માથે તીક્ષ્ણ હથિયારથી ઉપરા ઉપરી બે ઘા ઝીકવામાં આવ્યા, જેઓ જેને લીધે તેઓ બેસુધ થઈ ગયા અને તેઓને અત્યારે આપણે વાત કર્યા છે ત્યારે વડોદરા એસએસજી હોસ્પિટલમાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે, ફરિયાદ નોંધવામાં આવી છે. એમના પત્ની કમળાબેન રાયસિંગભાઈ રાઠવા સાઠ વર્ષના છે. એમના પત્ની તેઓએ બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. એ ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસની તપાસના દ્રશ્યો પણ આપણે બોડેલી લાઈવના સ્ક્રીન પર જોઈ શકીએ છીએ અને જેઓ ઇન્જર્ડ થયા છે, ઈજાગ્રસ્ત થયા છે રાયસિંગભાઈ રાઠવા, એનો ઇન્સર્ટમાં તસવીર પણ જોઈ શકાય છે. બોડેલી તાલુકાના અમલપુર ગામે આદિવાસી સાઠ વર્ષના ગૃહસ્થને માથામાં હથિયારના ઉપરા ઉપરી તીક્ષ્ણ હથિયારના ઉપરા ઉપરી બે ઘા ઝીકવામાં આવ્યા. ગંભીર ઈજાઓ કરવાની એક ઘટના બની છે. આ બનાવ મળસ્કે એક વાગે બન્યો હતો. ઈજાગ્રસ્ત રાયસિંગભાઈ વીરસિંહભાઈ રાઠવાને એકસો આઠ મારફતે બોડેલીના ખાનગી દવાખાને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓની હાલત ગંભીર હોય વડોદરા વધુ વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા. બોડેલી પોલીસે ઈજાગ્રસ્તની પત્ની કમળાબેન રાઠવાની વડોદરા એસએસજી હોસ્પિટલમાં જઈને ફરિયાદ નોંધી હતી. તે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. આ તપાસમાં ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી પોલીસે તપાસ ઊંડી તપાસ કરી છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. એએસપી ગૌરવ અગ્રવાલ સહિત બોડેલીના પીઆઈ વાઢેર સહિતના કર્મચારીઓનો રસાલો નાનકડા અમલપુર ગામે પહોંચ્યો હતો. અમલપુર ગામે નિશાળ ફળિયામાં પતરાના અડાળામાં આ ઘટના બની હતી. તેઓનું ઘર આ અડાળાની સામે જ છે, પરંતુ તેઓ તેઓના પશુઓ ત્યાં મૂકતા હોવાને કારણે ત્યાં ખાટલામાં સૂઈ ગયા હતા. બોડેલી પોલીસે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં પહોંચીને કમળાબેન રાઠવાની ફરિયાદ લીધી છે. આ બનાવમાં ઇજાગ્રસ્ત રાયસિંગભાઈ રાઠવાના પુત્ર બોડેલી હોમગાર્ડમાં ફરજ પણ બજાવે છે. રાત્રે એક વાગે આ ઘટના બની ત્યારે કમળાબેન રાઠવા પતરાનો અવાજ આવ્યો એ સાંભળી ઉઠી ગયા હતા. તેઓએ બેટરીના પ્રકાશ વડે જોયું તો તેઓના પતિ રાયસિંગભાઈ રાઠવાના માથે ગંભીર ઇજાઓ થઈ હતી અને લોહી નીકળતું હતું. તેઓ બૂમાબૂમ કરતા તેઓના પુત્ર ત્યાં આવી પહોંચ્યો હતો. એકસો આઠ મારફતે બોડેલી એક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે તેઓને લઈ જવાયા હતા. જોકે તેઓની હાલત અત્યંત ગંભીર હોવાને કારણે વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. અત્યારે આ વિડીયો રિલીઝ કરવામાં આવ્યો છે ત્યાં સુધીમાં તેઓ બેહોશ હોવાનું, બેશુદ્ધ હોવાનું જાણવા મળી રહ્યું છે. બોડેલી પોલીસે અજાણ્યા હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી ડોગ સ્ક્વોડની મદદ લઈ ઘટનાને અંજામ આપનાર આરોપી સુધી પહોંચવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. Bodeli P I P I Vadher, એએસપી ગૌરવ અગ્રવાલ તથા પોલીસ ટીમ તપાસ અર્થે અમલપુર ગામે ઘટના સ્થળ પર રૂબરૂ મુલાકાત લીધી હતી. તસવીરમાં દ્રશ્યમાન થાય છે, સ્કૂટર પર તેઓ ઈજાગ્રસ્ત છે. રાયસિંગભાઈ વીરસિંહભાઈ રાઠવા તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને આપણે ઇન્સર્ટ તસવીરમાં આપણે એમની જ તસવીર છે. કમળાબેન એઓના પત્ની દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ સઘળી તપાસ કરી રહી છે. બોડેલી પોલીસ દ્વારા આજે આખો દિવસ, અત્યારે આપણે વાત કર્યા છે રાત્રે લગભગ સાડા આઠ વાગે, ત્યારે પણ પોલીસ ત્યાં જ છે અમલપુર ગામે અને જે બનાવ બન્યો છે રાયસિંગ પર હુમલાખોરો કોણ હતા તેની તપાસ કરે છે. ડોગ સ્કોડની પણ જે સંદિગ્ધ હિલચાલ છે એ અંગે પણ પોલીસ તપાસ કરી છે. હિલચાલ એટલે કે જે સુંઘાડવામાં આવ્યું એમનો સ્થળ ઉપર, ત્યાર પછી ડોગ ક્યાં જાય છે તે તમામ બાબતોની પણ તપાસ કરવામાં આવી છે. પોલીસ દ્વારા અહીંયા પંચનામું પણ કરવામાં આવ્યું છે. ઘટના સ્થળ પર જે જગ્યા ઉપર આ બનાવ બન્યો ત્યાં પોલીસ આપણે જોઈ શકીએ છીએ કે કૂતરો એનો જે ડોગ છે, ડોગ સ્કોડનો, તે પણ ત્યાં એના ટ્રેન કરેલા જે વ્યક્તિ છે, ટ્રેન કરેલો છે તેના જેના હસ્તે તેઓ ત્યાં ઉભેલા છે. એએસપી ગૌરવ અગ્રવાલ તેઓ રૂબરૂ ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા અને બનાવ સંદર્ભે તમામ ઝીણવટભરી બાબતોનો અભ્યાસ કર્યો હતો, પૂછપરછ કરી હતી, લોકોના નિવેદનો લીધા હતા અને આ બનાવ જે અપરાધને અંજામ આપનાર એટલે કે જે એટેમ્પ્ટ ટુ મર્ડરનો જે બનાવ બન્યો છે તે અંગે સઘળી તપાસ પોલીસે કરી. તે વખતે ત્યાં સ્થાનિક અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને પોલીસે તમામ ઝીરો ટોલરન્સથી તપાસ હાથ ધરી છે.